હાલ એક હિટવેવ રાઉન્ડ ચાલી રહ્યો છે જેમાં સત્તર એપ્રિલથી અને પચીસ એપ્રિલ દરમિયાન જે આ હિટવેવ નો રાઉન્ડ છે આની અંદર ગઈકાલે સત્તર એપ્રિલથી આ હીટવેવનું રાઉન્ડ ચાલુ થયું છે અને 25 એપ્રિલ સુધી આ હીટવેવનું રાઉન્ડ ચાલશે 25 એપ્રિલ સુધી હીટવેવ એટલે કે જે ગરમીની અંદર કોઈ ખાસ મોટી રાહત મળે તેવી સંભાવનાઓ નથી હમણાં આ તાપમાન છે એ સરેરાશ સામાન્ય કરતાં બે ડિગ્રી ઊંચું રહે તેવી શક્યતાઓ છે ખાસ કરીને જોવા જઈએ તો આ એપ્રિલ મહિનાનું ત્રીજું અઠવાડિયું ચાલી રહ્યું છે અને એપ્રિલ મહિનાના ત્રીજા અઠવાડિયાની અંદર જે સામાન્ય એટલે કે નોર્મલ ટેમ્પરેચર હોવું જોઈએ એમના કરતાં બે ડિગ્રી તાપમાન છે એ અત્યારે આપણે ઊંચું બે હાજર સોળ અને બે હાજર અઢાર ની પેટર્ન મુજબ બે હાજર નું આપણે ઉનાળા દરમિયાન તાપમાન છે ઊંચું જોવા મળી રહ્યું છે દસ વર્ષની સરખામણી જોવા જઈએ તો બે હાજર સોળ બે હાજર અઢાર અને બે ચોવીસ આ વર્ષ એવા છે કે જે છેલ્લા દસ વર્ષની અંદર સૌથી વધારે ગરમ રહ્યા છે અને એમાં પણ આ બે હજાર ચોવીસની ની અંદર જે બે હજાર સોળ અને અઢારની અંદર જે તાપમાન હતું એમનો રેકોર્ડ છે એ રેકોર્ડ છે આ બે હજાર ચોવીસની ની અંદર તૂટી રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને એપ્રિલ મહિનાના ત્રીજા અઠવાડિયાની અંદર વાત કરવા જઈએ તો સામાન્ય કરતા બે ડિગ્રી ઊંચું તાપમાન રહે એટલે છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ છે એ ગઈકાલથી આપણે તૂટવાનું ચાલુ થઈ ગયું છે ગઈકાલે જોવા જઈએ તો ગઈકાલે સત્તર એપ્રિલ બે હજાર રોજ રાજ્યની અંદર તાપમાન જે હતું જેમાં સૌથી વધારે ગરમ સિટી છે આપણે અમરેલી જોવા મળ્યું છે બીજા નંબરે જુનાગઢ હતું અને એ સિવાય રાજ્યના બીજા અન્ય વિસ્તારોની અંદર પણ તાપમાન છે એ સામાન્ય કરતા ઉપર રહ્યું છે હજુ પણ આવનારા દિવસની અંદર એટલે કે પચીસ એપ્રિલ સુધી આપણે તાપમાન છે

આ ચાર સેન્ટર એવા હશે કે જ્યાં સામાન્ય કરતા તાપમાન છે એ થોડુંક વધારે ઊંચું રહેશે અને ઉત્તર ગુજરાતની અંદર હિંમતનગર અને ઈડર આ બંને સેન્ટર એવા હશે કે જ્યાં સામાન્ય કરતા તાપમાન ઊંચું રહેશે સરેરાશ જોવા જઈએ તો અત્યારે ચાલીસ થી એકતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન હોવું જોઈએ એની જગ્યાએ અત્યારે તાપમાન છે તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી આપણે જોવા મળી રહ્યું છે જેમાં ખાસ કરીને પચીસ તારીખ સુધી રાજ્યના દસથી બાર સેન્ટર એવા હશે કે જ્યાં ચુમ્માલીસ અથવા તો ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સુધી તાપમાન નોંધાય તેવી શક્યતાઓ છે એ દસ સેન્ટરને બાદ કરતાં રાજ્યના અન્ય જે તમામ સેન્ટરો છે એ તમામ સેન્ટરોની અંદર એકતાલીસથી લઈ અને તેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળે તેવી પણ શક્યતાઓ છે અને જે આ દસ સેન્ટર એવા છે કે જેમાં સૌથી વધારે તાપમાન એટલે કે ચુમ્માલીસ ડિગ્રી અથવા તો એનાથી વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે એની અંદર હું આપને જણાવી દઉં કે ઈડર હિંમતનગર ગાંધીનગર અમદાવાદ કપડવંત આણંદ નડિયાદ સુરેન્દ્રનગર રાજકોટ જુનાગઢ અને અમરેલી અને એને બાદ કરતા આપણે એક બે સેન્ટર એવા હશે કે જ્યાં તાપમાન છે ડિગ્રી અથવા તો તેનાથી વધારે જોવા મળશે અને બાકીના તમામ સેન્ટરોની અંદર એકતાલીસ થી લઈને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને સત્તર એપ્રિલ થી પચીસ એપ્રિલનું આ જે સેશન છે આ સેશનની અંદર આપણે સખત ગરમીનો સામનો કરવો પડશે હીટવેવ નો રાઉન્ડ ચાલી રહ્યો છે આની અંદરથી હમણાં કોઈ રાહત નહીં મળે છેલ્લે અંતમાં દરેક મિત્રોને મારા એ પણ જણાવવાનું છે કે સત્તર થી પચીસ એપ્રિલ નો રાઉન્ડ છે એની અંદર ગરમી સહન કરવાની પ્રેક્ટિસ કરજો કેમ કે મે મહિનાની અંદર આના કરતા પણ ભયંકર ગરમી જોવા મળે તેવી પણ શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે અત્યારે ખાસ કરીને હિટવેર વાતની અંદર એટલું નેક્સ્ટ રાઉન્ડ વિશે અમે આપણે જણાવશું